કોંગ્રેસની પોલિટિકલી અફેર્સ કમિટીની બેઠક પૂર્ણ થઈ છે ત્યારે ગુજરાતના રાજકારણમાં ગરમાવો લાય તે પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ગુજરાતમાં આમ આદમી પાર્ટીને કોંગ્રેસના ગઠબંધનને લઈને એક મોટો નિર્ણય આપ્યું છે જે નિર્ણયમાં આગામી દિવસોમાં જે કડી અને વિસાવદાર ઉપર ચૂંટણી યોજાવાની છે તે ચૂંટણીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન નહીં થાય કોંગ્રેસ એકલા હાથે ચૂંટણી લડવા જઈ રહી છે તે પ્રકારની તૈયારી પણ ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું છે રાજકારણને લાગતા ખૂબ જ મહત્વના સમાચાર માનવામાં આવી રહ્યા છે જેમાં શક્તિસિંહ ગોહિલ કહી રહ્યા છે કાર્યકરોના દિલમાં શું છે અને શું આગળ સંગઠનના નવા સર્જન માટે વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે ગુજરાતમાં જે બે પેટા ચૂંટણી આવી રહી છે તે અંગે ચર્ચા થઈ છે ગઠબંધનનો કેટલો ધર્મ હોય છે અને આમ આદમી પાર્ટી દ્વારા ઉમેદવાર જાહેર કરવામાં આવ્યો છે તેમણે આ બાબતને લઈને નારાજગી દર્શાવે છે તેમણે કહ્યું છે વિસાવદર બેઠક ઉપ પર કોંગ્રેસની સલાહ કે વિચાર વિમર્શ કર્યા વગર જ આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર જાહેર કરી દીધા સાથે જ તેમણે કહ્યું કે રાષ્ટ્રીય સ્તરે અરું ગઠબંધન છે પરંતુ ગુજરાતમાં રાષ્ટ્રીય કક્ષાએ નિર્ણય થયો ઇન્ડિયા ગઠબંધન કરવાનું છે ભરૂચ અને ભાવનગર અમે છોડ્યું હતું ભૂતકાળના ઇતિહાસ પછી સર્વાનુમતે એક નિર્ણય લેવામાં આવ્યો છે ગુજરાતમાં ત્રીજી પાર્ટીને મત નથી આપતી ભૂતકાળમાં કોઈ પાર્ટીને વધુ મત મળ્યા હોવાના આરોપ તેઓ લગાવી રહ્યા છે પેલા તો શું કહી રહ્યા છે આ મામલે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ તે સાંભળી લો અમારી આજે પોલિટિકલ અફેસ કમિટીની મિટિંગ અને શું આગળની સંગઠનના નવસર્જન માટેની ને મજબૂતી બનાવવા માટેની વાત એ રાષ્ટ્રીય કક્ષાએથી એનો પાયલટ પ્રોજેક્ટ ગુજરાતમાં લાગુ પડે છે એના અંગેની વિસ્તૃત ચર્ચાઓ કરી છે ગઠબંધન નો કેટલો ધર્મ હોય છે આમ આદમી પાર્ટી એ પોતાની રીતે પોતાનો કેન્ડિડેટ જાહેર કરી દીધો છે અગાઉ રાષ્ટ્રીય કક્ષાએ અમારું ઇન્ડિયા ગઠબંધન છે ઇન્ટેક્ટ છે અને રહેવાનું છે રાજ્યોની પરિસ્થિતિમાં રાજ્યો પોતાની રીતે નિર્ણય કરતા હોય જેમ કે હરિયાણામાં હું પ્રભારી હતો હું જાણું છું હરિયાણામાં કોંગ્રેસની સરકાર દિવાલ પર લખેલું હતું બનતી હતી આમ આદમી પાર્ટીનું સંગઠન ત્યાં લગભગ ઝીરો હતું પરંતુ આમ આદમી પાર્ટી એ હુડાજીએ કેટલીક સીટો ઓફર કરવા છતાં એ ઠુકરાવીને આમ આદમી પાર્ટી લડી હરિયાણામાં પરિણામો ખરાબ આવ્યા ગુજરાતમાં રાષ્ટ્રીય કક્ષાએ નિર્ણય થયો કે ઇન્ડિયા ગઠબંધનમાં સાથે રહેવાનું છે એટલા માટે હું જ્યાંનો પ્રદેશ પ્રમુખ હોઉં એ જિલ્લો છોડવો મારા માટે અઘરો હોય પરંતુ રાષ્ટ્રીય રીતે એ જાળવવા માટે ભરૂચમાં અમારી એક ઇમોશનલ ફિલિંગ હતી બધા એમ છતાં ભરૂચ અને ભાવનગર જ એમનો આગ્રહ હતો

જેમની પોતાની સરકાર હતી શંકરસિંહજી વાઘેલાજી એમણે પોતે પ્રયત્ન કર્યો પોતાની સરકાર હોવા છતાં માત્ર 4182 માથી ચૂંટાયા હતા સ્વર્ગસ્થ ચિमणભાઈ પટેલ એ મને કહેલું હતું જ્યારે કોંગ્રેસમાં મર્જ થયા હતા કે મેં અલગ પાર્ટી બનાવીને પ્રયત્ન કર્યો પટેલનો પાવર મારી સમજણ રાજકીય કોને બધું પરંતુ ગુજરાતી મતદાર ત્રીજી પાર્ટીને મત આપતો નથી અને એમે નિર્ણય કર્યો કે પાછું કોંગ્રેસમાં જ વિસર્જન કરીશ ચાણક્ય કહેવાતા પોલિટિક્સ એટલે આમ આમ આદમી પાર્ટી ને એક હવા ઉભો કરીને અગિયાર ટકા મતો તોડીને કોંગ્રેસ પાર્ટીને જબરજસ્ત નુકસાન કર્યું એમણે પરંતુ ગુજરાતી મતદાતા એમ છતાં વધારે મતો તો કોંગ્રેસ ને જ આપતા મુખ્ય વિરોધ પક્ષ એ કોંગ્રેસ પાર્ટી જ રહી છે આ સંજોગોમાં વિસ્તૃત ચર્ચાના અંતે

રાજકારણ રાજકારણમાં હંમેશા વર્તમાનની ની વાત હોય ભવિષ્ય ની વાત ના હોય આજની વાત આપને કરી આવતા દિવસોની કરવાની હશે ત્યારે આપ સૌને આમંત્રિત કરીને એ વખતની વાત એ કરી

ત્યારે મારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પરિવારના સભ્યો જરૂર નાની મોટી ઈચ્છા વખત પણ કોઈને તકલીફ નથી રહેવાની તકલીફ હોય તો પણ ખભે ઉઠાવીને ગમે તે મુશ્કેલી હશે તો જેને જ્યાં જવાબદારી સોંપી છે ત્યાં બધા જશે હા આજે એક બહુ જ મોટા પ્રમાણમાં આમ આદમી પાર્ટીમાંથી મોટી સંખ્યામાં લોકો કોંગ્રેસ પક્ષમાં આજે જોડાઈ રહ્યા છે એમનું સ્વાગત રહેશે આપ સૌને પણ આમંત્રણ કરું છું આમંત્રિત કરું છું એ ત્રણ વાગે પ્રદેશ કોંગ્રેસ સમિતિ પર આપું છું આપણે સાંભળ્યા હતા ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે જે રીતે હવે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન બે હજાર સત્યાવીસને લઈને પણ ચર્ચાઓ ચાલી રહી હતી તે ચર્ચાઓનો પણ અંત આવ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે હાલના તબક્કે ત્યારે હવે આ ખૂબ જ રસપ્રદ ચૂંટણી માનવામાં આવી રહી છે આગામી દિવસોમાં ત્રિપાંખીય જંગમાં જોવાનું રહેવું કઈ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ગુજરાતના રાજકારણમાં જોવા મળે છે દર્શક મિત્રો એની તમે ન્યૂઝને આપ લાઈક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં